નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
વડોદરા મહાકાલ સેના દ્વારા ઝંડ હનુમાન મંદિર ખાતે સાફ સફાઈ અભિયાન હાથ ધર્યું. વડોદરાના તરસાલીના મહાકાલ સેનાના યુવાનો દ્વારા ઝંડ હનુમાન મંદિર ખાતે સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું. પ્રાપ્ત માહિતી મુજબ, વડોદરાના તરસાલીથી મહાકાલ સેનાના આશરે 200 જેટલા યુવાનો દ્વારા શ્રી હનુમાન દાદાની ધજા લઈ જાંબુઘોડા અભયારણ્યમાં આવેલ શ્રી ઝંડ હનુમાન મંદિર ખાતે બાઇકો સાથે આવી પહોંચ્યા હતા, જ્યાં આ મહાકાલ સેના દ્વારા ઝંડ હનુમાન મંદિરના પ્રાંગણમાં સામૂહિક હનુમાન ચાલીસા કરવામાં આવ્યા. તેમજ મહાકાલ સેનાના યુવાનો દ્વારા શ્રાવણ માસ ચાલતો હોય જેથી ભક્તો ફરાળનો લાભ લઈ શકે તે માટે ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું. જ્યારે અંદાજિત 200 જેટલા મહાકાલ સેનાના યુવાનો દ્વારા સામૂહિક હનુમાન ચાલીસા કરી શ્રી ઝંડ હનુમાન દાદાના દર્શન કર્યા હતા. ત્યારબાદ સૌ યુવાનો ભેગા મળી ઝંડ હનુમાન મંદિરના ફરતે સાફ સફાઈ અભિયાન હાથ ધરાયું હતું.
કઈ વાંધો નહીં, હોશમાંથી બોલશે તો ચાલશે.
અરે, મોઢામાં મોઢામાં ના બોલતા.
ચાલો.
જય સિયારામ. મહાકાલ સેના તરસાલી તથા સમસ્ત હિન્દુ સંગઠન દ્વારા આજે યાત્રાધામ ઝંડ હનુમાનમાં અમે એક સફાઈ યોજનાનું આયોજન રાખેલું છે. તેમાં સૌ અમારા મિત્રો જોડાયા છે. બસ, આ યાત્રાધામ ઝંડ હનુમાનમાં સ્વચ્છતા રહે એવો અમારો ઉદ્દેશ છે. જય સિયારામ.
જય સિયારામ. આ તમારી જોડે જે ગ્રુપ આવ્યું છે એમાં કેટલા માણસો છે?
અમારી જોડે જે ગ્રુપ આવ્યું છે, અંદાજિત 250 છોકરાઓ છે અમારી જોડે.
શું નામ તમારું?
મારું નામ કલ્પેશસિંહ પરમાર.